હે માં, તારા કેટલા તપ હશે, તારી કેટલી સાધના હશે કે જગતનો બાપ આજ તારે ત્યાં દીકરો થઈને આવ્યો માં. એટલું જ નહીં, આખા એ વિશ્વને જે બોલતું કરે માં, એ જગતના બાપને બોલતા તું શીખવાડે. આખા એ વિશ્વને જે દોડતું કરે એ ભગવાન કાળિયા ઠાકરની માં બનીને એને આંગળી પકડી અને હાલતા તું શીખવાડે. માં, મને લાગે તારાથી મોટો દેવ આ દુનિયામાં કોઈ છે નહીં. તારા એક જન્મની આ કમાણી ન હોયમાં, આ તો તારા ભવે ભવના બાતા છે. કવિ કાગ બાપુ એમ લખે, ભગવાન કલયુગમાં તે મને માણસ બનાવ્યો, એના કરતા જ્યારે ભગવાન ઠાકોરજી બાબા નંદને આંગણે લાલા બનીને આવ્યા, નંદાલયના પગથિયાનો પાણો મને હરજ્યો હોત બાપ, તો ઠાકર મારા ઉપર પગ મૂકીને હાલત. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, હે રાજન, વાચયિત્વા સ્વસ્તિ અયનમ, સ્વસ્તિ પુણ્યાહમ વાચન કર્યું છે. સૂત માગધ બંદીજનો સ્તુતિપાઠ કરે છે, બ્રાહ્મણો વેદ ઘોષ કરે છે અને ભગવાન ઠાકોરજીના વધામણા સૌ કોઈ ગાય છે. નોમની વહેલી સવારે ઉત્સવ ઉજવાયો છે. બાબા નંદ મોટા મનવાળા થયા છે. ગોવાળિયાઓ આવીને બાબાને વધામણી આપે, બાબા બાબા ધાઈ હો, આપકે યહાં લાલા ગયા. બાબા કોઈ પણ માણસને ખાલી હાથ જવા નથી દેતા. એક ગોપી આવીને બાબાને બધાઈ આપી તો બાબાએ પોતાના ગળામાંથી નવ લખો હાર કાઢી અને ગોપીને આપી દીધો છે. ભૂદેવ આવ્યા, બાબા બાબા તમને ખબર છે તમારે ત્યાં લાલો શું કામ થયો? બોલે નહીં બાબા, બતાવો ને. ભૂદેવ બોલે, બાબા તમારે ત્યાં લાંબા સમયથી લાલાનો જન્મ નહોતો થયો, એટલે મેં સંતાન ગોપાલ વ્રતનું અનુષ્ઠાન મેં કરેલું અને મેં નક્કી કર્યું હતું બાબા નંદને ત્યાં જો લાલો થાય તો મારે માનતાય ઉતારવાની છે. બાબા મારી ઈચ્છા પૂરી થઈ ગઈ, ખૂબ વધાઈ હો તમને. ભૂદેવ માગો માગો શું જોઈએ? તો ભૂદેવ કે બાબા શું માગું, ભગવાનનું આપેલું બધું જ. નહીં માગો. વારંવાર કેવા લાગ્યા બાબા, ત્યારે એમ કીધું મહારાજ ઘરમાં દુજાણું નથી. બરાબર.
બાબા નંદે ભૂદેવને કીધું કે હાથમાં પાણી લ્યો ભૂદેવ, સંકલ્પ ભણો. ભૂદેવે હાથમાં પાણી લીધું, લઈને બાબાના હાથમાં જલ આપ્યું. વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમચરણે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે જંબૂદ્વીપે સૌરાષ્ટ્ર પ્રદેશાંતર્ગતઃ. આમ કરી અને સંકલ્પ ભણવા લાગ્યા છે. પણ બાબાએ ભૂદેવને કીધું કે ભૂદેવ, ગાયોની સંખ્યા આવે એની અટકજો. ગાયોની સંખ્યા કેટલી દેવી મારે? અરે બાપુ, અમારે તો એક હોય ને ગાય તોય ઘણું. ઈ બોલો માં, તમારું કામ સંકલ્પ કરાવવું છે. ગાયું કેટલી દાનમાં આપવી એ મારું કામ છે. જ્યાં ગાયોની સંખ્યાની વાત આવી ત્યાં ભાગવતકાર સ્પષ્ટ કહે છે, ભગવાન ભૂદેવને કેન્દ્રમાં રાખી અને બાબા નંદે સવા લાખ ગાયો દાનમાં આપી છે. ભૂદેવ મૂંઝાણા કે બાપુ તમારે તો આપી દેવી, બાબા તમે તો આપીને, પણ આ ગાયોની સેવા કરવી એ બહુ મોટી જવાબદારી, એટલું બધું ગોચર ક્યાં અમારી પાસે? બાબા નંદે પાછું હાથમાં જલ દીધું. આ ગાયને જેટલી નિરણની જરૂર પડે, જેટલા ચારાની જરૂર પડે, એટલું ગોચર વ્રજમાંથી તમને આપ્યું. તો કે બાબા તમે ગાય આપી, ગોચર આપ્યું, પણ ગૌશાળા ક્યાં? અમારે ત્રણ ઓરડાનું પાંચ ઓરડાનું મકાન છે, રાખશું ક્યાં? ગોવાળિયાને બોલાવ્યા કે આ આ જે ગૌ માતા છે ને ભૂદેવ, એના ઘરે એકવાર એના પગલા કરાવી દે, પછી આપણી ગૌશાળામાં લઈ આવજો. અને એ ગૌશાળા ભૂદેવની. ભૂદેવ મનમાં મૂંઝાણા, હવે શું કરું? આગળ આગળ ભૂદેવને વાહે વાહે ગાયું. ધીમે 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 કરતા ભૂદેવ ભૂદેવ શેરીમાં આવ્યા, પોતાના ઘરે આવ્યા. ને ઘરે આવ્યા એટલે ગોરાણીમાં હતા ને એ જમનાજીના જળ ભરવા ગયેલા. જ્યાં ઘરમાં પ્રવેશ કર્યો, ઓહેરીમાં ગાયું, ફળિયામાં ગાયું, રહોડામાં ગાયું, રૂમમાં વાછરડાઓ બધા ભરાઈને બેઠા શાંતિથી. ગોરાણીમાં આવ્યા માથે હેલ લઈને. ગોર બાપાને પૂછે કે આ નવો બિઝનેસ કેદી શરૂ કર્યો? બોલો નારાયણ.
ગોર બાપાએ કીધું, દેવી, બાબા નંદને ત્યાં લાલો થયો છે. કે હા, એના માટે મેં અનુષ્ઠાન કરેલું. બરાબર. તો આ બધી ગાયો બાબા નંદે આપણને દાનમાં આપી. હા, અને ગોરાણીમાં કે તમારે તો ગાયો લઈ આવી છે, અહીં ઘરમાં અમારે હાંચવા કેવી રીતે, વાહિંદા કોણ કરશે? ગાય ભૂખી ન રહેવી જોઈએ, પાપ લાગે. બોલે દેવી શાંતિ તો રાખો. અને ગોરાણીમાં એ બોલવાનું શરૂ કર્યું. ગોરબાપા મૂંઝાણા, હવે શું કરવું? હવે આમને બંધ કરવા હોય તો શું કરવું? તો કે આમાંથી પચાસ ટકા ગાયો તમારા ભાઈને અહીંયા મોકલ તો બરાબર. બોલો નારાયણ.